Varta Gujarati, ખેડૂતની મહેનતનો માળો. આ વાર્તા છે નાનજી નામના એક મહેનતી ખેડૂતની. તે ખેતરમાં મહેનત તો ઘણી કરે છે, પણ પાક સારો થતો નથી. નાનજી ખેતરમાં કામ કરી રહ્યો છે ત્યાં તેની પત્ની ગોમતી એની પાસે આવે છે અને કહે છે,
નાનજી, તમે આખો દિવસ મહેનત કરો છો પણ પાક સારી રીતે થતો નથી, તો તમે પણ બીજાઓની જેમ છૂટક મજૂરીનું કામ શોધી લો.
ના ગોમતી, હું બીજી મજૂરી કરવા નહીં જાઉં. આ જમીન જ મારું ધન છે. મહેનત કરવી પડશે. તું જોજે ને, એક દિવસ પાક સારો જરૂર થશે. નાનજીનો મિત્ર રાઘવ ત્યાં ખેતરે આવે છે. વાત જાણીને સલાહ આપે છે. નાનજી, મારી વાત સાંભળ. દીપકે ભાગે જમીન રાખી ખેતી કરી છે અને તેને મોટા નફા થઈ રહ્યા છે. તું પણ એના જેવી કોઈ યુક્તિ અજમાવને. ના રાઘવ, હું કોઈ યુક્તિ અજમાવવા માગતો નથી. મને મારી મહેનત પર પૂરો ભરોસો છે. નાનજી રાત દિવસ મહેનત કરતો રહ્યો. ભારે વરસાદથી તેના ખેતરમાં પાણી ભરાઈ ગયું. નાનજી દુઃખી થઈ ગયો.
હવે શું થશે નાનજી? આપણી આખી મહેનત બગડી ગઈ.
નહીં ગોમતી, હું એમ હાર નહીં માનું. હું ફરીથી આ વર્ષે આપણા ખેતરમાં વધારે મહેનત કરીશ. નાનજી પોતાના ખેતરમાં ફરીથી મહેનત શરૂ કરે છે. ગામના લોકો તેની મજાક ઉડાવે છે. ત્યાં ગામનો વડીલ નારાયણ નાનજીની જોડે આવે છે અને આશ્વાસન આપે છે.
નાનજી, તારા જેવા મહેનતી માણસ માટે આ જમીન ખૂબ ઉપજાઉ છે. માટે મહેનત કરવામાં પાસીપાની કરતો નહીં. ભગવાન તારી મહેનતનું મીઠું ફળ જરૂર આપશે.
થોડા મહિના પછી નાનજીનું ખેતર ફળોથી ભરાઈ ગયું. ગામના લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. વાહ નાનજી, તારી મહેનતનું ફળ તને મળી ગયું. તે ગામના બધા લોકોને બતાવી દીધું કે મહેનતથી જ બધું મળે છે. હા રાઘવ, મહેનત તો સાહસ અને ધીરજથી કરવી પડે. એના પછી સફળતા ચોક્કસ મળતી હોય છે. મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે મહેનત અને ધીરજ હંમેશા સફળતા તરફ દોરી જાય છે. કોઈપણ મુશ્કેલીમાં હાર ન માની સતત પ્રયત્ન કરતા રહેવું જોઈએ.